D N T V, a leading local news channel of Vadodara.
ઉત્સવ પ્રિય નગરી વડોદરામાં મુસ્લિમ સમાજ દ્વારા આસ્થા અને ઉમંગ સાથે તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. ઉત્સવપ્રિય વડોદરા નગરીમાં ગઈકાલથી મુસ્લિમ સમાજના નવા વર્ષનો પ્રારંભ થયો છે, સાથે મોહરમનો પણ તહેવાર શરૂ થયો છે. આ પવિત્ર પર્વ પર શહેરમાં રહેતા મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમના દિવસે પોતાના વિસ્તારોમાં તાજિયા બેસાડવામાં આવે છે. વડોદરા શહેરના જહાંગીરપુરા ખાતે નાના બાળકોએ પોતાની ફ્રેન્ડ સર્કલ દ્વારા તાજિયા બનાવી સ્થાપના કરી છે. ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાનો તહેવાર ઉજવે છે. પવિત્ર તહેવાર મોહરમ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ સમુદાય દ્વારા કલાત્મક તાજિયાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે આજે પહેલો ચાંદ હતો. કેટલાક વિસ્તારોમાં તાજિયાની સ્થાપના અંતર્ગત અકોટા વિસ્તારના સુબેદાર મહોલ્લામાં સ્થાપના થઈ, તેમાં મોટી સંખ્યામાં લોકોએ તાજિયામાં હાજરી આપી હતી.
हम सब दोस्तों ने बनाया।
कब से बनाते थे आप?
तीन महीने पहले से।
ये पहली बार बनाया तुमने?
हाँ।